જામનગરની બજારમાં તમે દરબારગઢ વિસ્તારમાંથી પસાર થાવ એટલે લારી અને દુકાનમાંથી મીઠી મધુરી રસની ભરપૂર કેરીના ઢગલા જોવા મળે છે. કેરી રસિકો માટે સારા સમાચાર છે કે હવે જામનગર પંથકમાં પણ તાલાલા ગીરની કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. બીજી તરફ કેરીના ભાવ પણ ધીમે ધીમે ઘટી રહ્યા હોવાથી હવે ઘરાકી જોવા મળી રહી છે. આથી કેરીનો હોલસેલ વેપાર કરતા અને રિટેલ વેપાર કરતા વેપારીઓમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. આગામી સમયમાં કેરીની માંગ વધે તેવી વેપારીઓને સોનેરી આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે.
કેસર કેરીના વેપારી ગિરીશભાઈ ટેકવાણી જણાવવાનું, કેસર કેરીની મબલક આવક ચાલુ થતાં ભાવ ગગડતા સારા માયલી કેસર ગ્રાહકોને 120 રૂપિયા કિલો ખાવા મળશે અને સારા માયલા બોક્સ આવતા દિવસોમાં 900થી 1000 રૂપિયા સુધી ટોપ કેસર જોવા મળશે બજારમાં.
ગયા વખતને અત્યારે આ વખતમાં શું છે?
ગયા વખત કરતાં આ વખતે કેસર કેરીના બોક્સમાં 200થી 250 રૂપિયાનો ઉછાળો છે અને નિષ્ણાતોના જણાવ્યા પ્રમાણે માવઠાના હિસાબે કેસર કેરીના પાકમાં નુકસાન થતાં કેસર કેરીનો પ્રમાણ થોડું ઘટતા આ વર્ષે કેસર કેરીનો પાક ઓછો હોવાના હિસાબે 200-250 રૂપિયા કેસર કેરીના ભાવના બોક્સમાં વધારો જોવા મળી રહ્યો છે અને આવતા દિવસોમાં જો કેસર સારી રીતે પાક ઉતરશે તો બજાર ઘટવાના ચાન્સીસ ખરા.
આપણે કેસર ક્યાંથી આવે છે?
હાલ તો કેસર તલાલા, જુનાગઢ, મેંદરડા, સાસણ, ગીર, મેંદરડાથી ચાલુ છે અને આવતા દિવસોમાં વલસાડની કેસર પણ બજારમાં જોવા મળશે.
કેસર ઉપરાંત કઈ કઈ વેરાયટી?
કેસર ઉપરાંત અત્યારે રત્નાગીરી હાપુસ છેલ્લા ત્રીજા મહિનાથી શરૂ થયેલા છે અને 400 રૂપિયા કિલોથી રત્નાગીરી હાપુસ સ્ટાર્ટ થતાં અત્યારે હાપુસની વધારે આવકના હિસાબે રત્નાગીરી હાપુસ સારો ગ્રાહકોને 150 રૂપિયા ખાવા મળી રહ્યો છે અને બેંગ્લોરી હાપુસની એ બજાર ગગડતા 120 રૂપિયા કિલો ટોપ હાપુસ બેંગ્લોરી ખાવા મળી રહ્યા છે. આવતા દિવસોમાં બદામ, તોતા, રાજાપુરી, નીલમ તમામ જાતની કેરી જોવા મળશે બજારમાં.
ભાવ વધશે કે ઘટશે આગામી સમયમાં?
આગળ જતા ભાવ ગગડવાની શક્યતા પૂરેપૂરી છે.